Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખવાય એવા ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણે અહીંયા ફરાળી બે પ્રકારની વાનગીઓ બનાવીશું. તો આને કેવી રીતે અહીંયા આપણે બનાવીશું એ હવે જોઈ લઈએ. સૌથી પહેલાં બે બટેટા લઈ લેવાના છે. આ રીતે થોડાક મોટા હોય એવા આપણે બે બટેટા લઈ લેવાના. અહીંયા બટેટાને પહેલાં પાણીથી તમારે ધોઈ લેવાના અને પછી આ રીતે તમારે બટેટાની છાલ કાઢીને રેડી કરી લેવાના છે. અહીંયા જે આપણે આજે ભજીયા બનાવીશું ફરાળી, એ આપણે બટેટાના બનાવીશું. તો અહીંયા આ રીતે તમારે બધી છાલ કાઢી દેવાની બંને બટેટાની. અહીંયા આટલી ક્વોન્ટિટીથી આપણા બે વ્યક્તિ જેટલા બટેટાના ભજીયા બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે બંને બટેટાના માંથી છાલ કાઢીને રેડી કરી લીધેલા છે. હવે આપણે આને ધોવાના નથી અને આપણે આ રીતે થાળીમાં તમારે બંને બટેટાને લઈ લેવાના છે. હવે આ રીતની તમારી છીણી હોય એને આ રીતે તમારે છીણીને રેડી કરવાના છે બટેટાને, પણ એક સરખું નથી કરવાનું, ઉપરથી નીચે એવી રીતે તમારે છીણવાનું છે, જેથી બટેટાના જે લચ્છા છે એ આ રીતે મોટા બનીને રેડી થવા જોઈએ. તો બટેટાના જે લચ્છા છે મોટા મસ્ત થવા જોઈએ, બહુ તમારે ઝીણા અહીંયા લચ્છા નથી કરવાના. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢવાનું નથી. હવે આ બધા બટેટાની જે છીણ છે એને આપણે વાસણમાં લઈ લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, મેં જરા બી બટેટામાંથી પાણી નથી કાઢ્યું. હવે આની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. અહીંયા મરચાં મોરા છે એટલે મેં થોડાક વધારે લીધેલા છે. આદુનો એક નાના ટુકડા આવી રીતે લીધેલા છે અને અહીંયા શેકેલું જીરું લીધું છે અડધી ચમચી જેવું. મેં અહીંયા શેકેલું જીરું લીધું છે, તમે શેકેલા જીરાનો પાવડર બી અહીંયા લઈ શકો છો. અને ચારથી પાંચ અહીંયા આ રીતે મીઠા લીમડાના આપણે પાનને આ રીતે અધકચરા તોડીને રેડી કરી દેવાના છે અને આમાં એડ કરી દઈશું. અહીંયા મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે. જો તમારે ન કરવા હોય તો સ્કીપ કરી શકો છો, પણ કરવાથી એનો સ્વાદ અને સુગંધ બહુ સરસ આવે છે. હવે આની અંદર આપણે થોડા કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય પછી આની અંદર આપણે અડધી એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરીશું. તમે અહીંયા કાચા શિંગદાણાનો બી ભૂકો એડ કરી શકો છો અથવા તો ખારી સિંગનો ભૂકો બી એડ કરી શકો છો. પછી જે તમે ભૂકો એડ કરો એ અધકચરો હોવો જોઈએ, બહુ પાવડર ફોર્મમાં ન હોવો જોઈએ. હવે બે ચમચી જેવા અહીંયા સફેદ તલ એડ કરી દઈશું. તલ એડ થઈ જાય, હવે અહીંયા આપણા ભજીયા સરસ એવા ક્રિસ્પી બને એની માટે અહીંયા આપણે હવે એડ કરીશું મોરૈયો એડ કરીશું. તો અહીંયા મેં અડધી વાટકી મોરૈયો લીધો હતો, જેને મિક્સરમાં આ રીતે તમારે ફાઇન પાવડર જેવો પીસીને રેડી કરી દેવાનું છે.
અહીંયા મિક્સચરમાં તમારે મોરૈયો પીસી દેવાનો અને અડધી વાટકી અહીંયા લેવાનો રહેશે. તો આ રીતે મોરૈયાને તમે પીસીને એડ કરશો તો તમારા ભજીયા સરસ એવા ક્રિસ્પી બનશે. હવે અહીંયા આપણા ભજીયાને સરસ બાઇન્ડિંગ આપવા માટે અહીંયા આપણે રાજગરાનો લોટ લેવાનો છે. તમારી પાસે રાજગરાનો લોટ ના હોય તો તમે અહીંયા સિંગોડાના લોટનો બી ઉપયોગ કરી શકો છો. અને અહીંયા રાજગરાનો લોટ તમારે એક સાથે એડ નથી કરવાનો, પહેલાં આપણે ત્રણ ચમચી જેટલો એડ કરીશું. અહીંયા મેં એક વાટકી જેવો હમણાં લીધેલો છે, એમાંથી મેં ત્રણ ચમચી જેવો લોટ એડ કર્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેવું તમારે અહીંયા લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ તમે અડધીથી એક ચમચી જેવો તમારે એડ કરવાનો, જેથી ભજીયા સરસ એવા ખટ્ટા અને મીઠા બનશે. અહીંયા અડધી ચમચી જેવી સાકર એડ કરવાની અને પછી એક ચમચી જેવું અહીંયા આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ભજીયા સરસ એવા તમને સોફ્ટ બનશે અને ડ્રાય જેવા તમને નહીં લાગે ખાવામાં. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા જરા બી તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જે આપણે બટેટાને છીણીને ઉપયોગ કર્યો છે એમાંથી જ બટેટામાંથી પાણી છૂટશે અને એનાથી જ આ ભજીયાનું બેટર બનીને રેડી થઈ જશે. તો આ રીતે પહેલાં આપણે બધું જ મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો કે બધું મિક્સ થઈ ગયા પછી થોડુંક હજી અહીંયા મને લોટનું પ્રમાણ ઓછું લાગે છે. આ રીતે થોડુંક એવું ઢીલું અને સરસ એવું બાઇન્ડિંગ નથી આવતું, તો આપણે અહીંયા ફરીથી જે રાજગરાનો લોટ લીધેલો છે એમાંથી આપણે બીજી બે ચમચી જેવું એડ કરીશું. એટલે કે જેમ જરૂર લાગે એટલો જ એડ કરવાનો છે, વધારે બી અહીંયા લોટ તમારો હોવો ન જોઈએ, નહીંતર તમને ભજીયા ખાવાની મજા નહીં આવે. તો અડધી વાટકી મોરૈયાની સામે આપણને અડધી વાટકી જેટલો જ રાજગરાનો લોટનો ઉપયોગ થયો છે. તો આવી રીતે થોડોક લોટ એડ કર્યા પછી ફરીથી સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે જરા બી પાણીનો ઉપયોગ કર્યા વગર આપણું અહીંયા આ ભજીયાનું બેટર રેડી થઈ ગયું છે. તમને એમ લાગે કે પાણીનો ઉપયોગ કરવો છે તો થોડોક હાથ ભીનો કરીને તમારે આને મિક્સ કરવાનું રહેશે અને આ રીતે બધું મિક્સ થઈ જશે. પછી તમે જોશો તો હવે સરસ એવું આ ભજીયાનું બેટર આ રીતે બાઇન્ડિંગ આપે છે અને સરસ એવું બટેટાના લચ્છા બી અંદર એવા સેટ થઈ જાય છે. તો આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. એક વખત આ રીતે બેટર બની જાય પછી તમારે આને રવા નથી દેવાનું, તરત જ તમારે આના ભજીયા બનાવવાનું રેડી કરવું પડશે. જો રવા દેશો તો બટેટા જે આપણે છીણીને લીધું છે એમાંથી પાણી છૂટશે અને બેટર તમારું ઢીલું થઈ જશે. તો લોટ એડ કરશો તો ભજીયા ખાવાની વધારે મજા નહીં આવે.
હવે અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે એની અંદર એક એક આ રીતે ભજીયાના આપણે ડબકા મૂકવાનું શરૂ કરીશું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની અને જેટલા કઢાઈમાં આવે એટલા આપણે ભજીયા બનાવવાનું શરૂ કરવાનું છે. તો શરૂઆતમાં તમારે પહેલાં ફરાવવાનું નથી, એકથી બે મિનિટ જેવું થાય પછી તમારે ઝારાની મદદથી આ રીતે ફરાવતા રહેવાનું અને બધા જ ભજીયા સરસ એવા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે ફ્રાય કરવાના છે. ભજીયાને તળતા ટાઈમે જરા બી ઉતાવળ નહીં કરતા, કારણ કે રાજગરાનો લોટનો ઉપયોગ કરેલો છે અને મોરૈયાનો બી ઉપયોગ કરેલો છે, એટલે બંને લોટ અહીંયા ચીકણા હોય એટલા માટે અહીંયા આપણે જરા બી ઉતાવળ નથી કરવાની. ઉતાવળ કરશો તો અંદરથી કાચા રહેશે અને ઉપરથી એકદમ જ ક્રિસ્પી બની જશે. તો અંદરથી કાચા ન રહે એની માટે આ રીતે ફરાવતા જવાનું અને લો ટુ મીડિયમની ગેસની ફ્લેમ ઉપર આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે ભજીયા તળીને રેડી કરવાના છે. તો અહીંયા આપણા ભજીયા તળીને રેડી છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે આપણે બીજા બધા બી બનાવીને રેડી કરી લઈએ. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે જે ભજીયા છે એ એક કઢાઈમાં જેટલા આવે એટલા જ તમારે એડ કરવાના અને આ રીતે તમે બોલ્સ બનાવીને બી આ ભજીયાને તમે બનાવી શકો છો. અને આ રીતે જેટલા કઢાઈમાં આવે અને ફરાવતા જવાનું એટલા તમારે આને તળતા જવાનું છે. જરા બી ઉતાવળ નહીં કરતા. તો આ રીતે આપણે બધા જ ભજીયાને બનાવીને ફ્રાય કરીને રેડી કરી લીધેલા છે અને એક પ્લેટમાં લઈ લીધેલા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ એવા આપણા ફરાળી ભજીયા બટેટાના એકદમ સરસ બનીને રેડી થયા છે. દેખાવમાં કેટલા સુંદર લાગે છે, જેથી આપણે તલ એડ કર્યા છે એનાથી તો બહુ જ સરસ સુંદર લાગે છે ભજીયા અને આ ઉપરથી એટલા જ ક્રિસ્પી છે અને અંદરથી તમને હું બતાવી દઉં કે એટલા સરસ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો કે જરા બી કાચા નથી રહ્યા આ ભજીયા અને જે આપણે બટેટાના જે લચ્છા છે એ સરસ એવા દેખાય છે. તો આ રીતે ફટાફટ બનીને રેડી થઈ જાય એવા ક્રિસ્પી, અંદરથી સોફ્ટ ફરાળી ભજીયા બનીને રેડી છે.
અને હવે જે બીજી રેસીપી છે,
ફરસાણની દુકાનમાં મળે એવા આપણે ફરાળી પેટીસ બનાવીશું, જે બહારનું લેયર છે એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા ટેસ્ટી ફરાળી વડા બનાવવા માટે તમારે સૌથી પહેલાં આપણે ફરાળીનું પેટીસનું જે બહારનું લેયર હોય છે એ આપણે પહેલાં બનાવીશું. તો એની માટે મેં અહીંયા ચાર બાફેલા બટેટા લીધેલા છે. અહીંયા બટેટા તમારે એકદમ પાણીમાં બાફવાના નથી, તમારે એકદમ કોરા બાફવાના છે, જરા બી પાણીનો ભાગ ન હોય એ રીતે તમારે બાફવાના છે. તો મેં અહીંયા ચાર મોટા બટેટા લીધા છે.
આવી રીતે બટેટા બફાઈ જાય પછી તમારે છીણીની મદદથી બધા જ બટેટાને તમારે છીણી લેવાનું છે. તો આપણે અહીંયા બધા જ બટેટાને આ રીતે તમારે છીણીને રેડી કરી લેવાના છે. બટેટા આ રીતે છીણાઈ જાય પછી બટેટાની અંદર બાઇડિંગ આપવા માટે અને ક્રિસ્પી થાય આપણે એની માટે અહીંયા થોડુંક આપણે પહેલાં મીઠું એડ કરીશું અને અહીંયા એની સાથે જ આપણે અહીંયા બેથી ત્રણ મોટા ચમચા જેટલું અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરીશું, એટલે કે તપકીરનો જે લોટ આવે છે એ આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા હમણાં બે ચમચા જેટલું એડ કર્યું છે. અહીંયા તમને જેમ જરૂર લાગે એમ તમારે અહીંયા કોર્નફ્લોર એડ કરવાનો છે. અહીંયા તમને પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. આપણે બટેટાનું જે છીણ છીણ્યું છે એમાં જે મોઇશ્ચર છે એનાથી જ તમારે લોટ બાંધવાનો રહેશે. અહીંયા તમારે કોર્નફ્લોરનો જ ઉપયોગ કરવાનો છે, કોઈ બી લોટનો ઉપયોગ નથી કરવાનો. થોડી વારમાં અહીંયા આ રીતે બંધાઈ જશે, પણ હજુ અહીંયા આ હાથમાં ચીપકે છે એટલે થોડોક હજી આપણે એક ચમચા જેટલું બીજો કોર્નફ્લોર એડ કરીશું. એટલે જેમ મેં પહેલાં બી કીધું કે જેમ તમને જરૂર લાગે એમ જ તમારે કોર્નફ્લોર એડ કરવાનું છે. અને આ રીતે હલકા હાથે તમારે લોટ બાંધવાનો છે. અહીંયા બહુ મસળીને તમારે લોટ નથી બાંધવાનો. હવે આ રીતે બધો લોટ આપણો આ રીતે બંધાઈ જશે. તમે જોઈ શકો છો કે આપણને ફક્ત ત્રણ ચમચા જેટલું જ, એટલે કે એક કપ જેટલું તમારો અહીંયા કોર્નફ્લોરનો ઉપયોગ થશે અને આ રીતે સોફ્ટ આપણે બાંધીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. જરા બી આપણે કોઈ લોટનો ઉપયોગ કર્યો નથી અને ફક્ત આ રીતે જ કોર્નફ્લોર એડ કરીને તમારે બાંધવાનું છે. હવે આના ઉપર આપણે એક ચમચી જેવું તેલ એડ કરી દઈશું અને તેલ એડ કર્યા પછી આ રીતે હલકા હાથે તમારે થોડું મસળી લેવાનું છે, એટલે એકદમ તમારે નથી મસળવાનું, થોડુંક જ આ રીતે કરવાનું રહેશે. તો આ રીતે બધું જ તમારું સરસ લોટ આ રીતે બંધાઈ જાય. હવે આપણે આને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી એ સરસ એવું સેટ થઈ જશે. તો પાંચ મિનિટ આને રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે પેટીસનું અંદરનો માવો રેડી કરી લઈએ. તો આને સાઈડ પર મૂકી દઈશું અને અંદરનો માવો રેડી કરવા માટે એક વાસણમાં આપણે આ રીતે એક બટેટું લઈ લેવાનું છે. એને બી તમારે આ રીતે બાફીને રેડી કરવાનું છે. અહીં આપણે ફક્ત એક મોટું બટેટું હોય એટલું લેવાનું છે, જેથી જે આપણે આ મસાલો બનાવીએ છીએ એને સરસ એવું બાઇડિંગ મળી જાય. આ રીતે બધું છીણાઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાનું છે એક વાટકી જેટલું સિંગદાણાનો ભૂકો.
અહીંયા મેં શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે, તમે કાચા બી લઈ શકો છો. અહીંયા આપણે એક વાટકી જેવો ઉપયોગમાં લીધો છે. હવે એ જ વાટકીથી તમારે અહીંયા ખોપરાનું છીણ લેવાનું છે. અહીંયા ખોપરાનું છીણ અને સિંગદાણાનો ભૂકો બંનેનું માપ સરખું હોવું જોઈએ. તમે અહીંયા બહાર જે ડેસીનેટ કોકોનટ મળે છે છીણેલું એ તમે અહીંયા લઈ શકો છો. હવે આમાં થોડુંક આપણે તીખાસ પેટીસમાં લાગે એની માટે બે ચમચી જેવું અહીંયા થોડુંક આદું અને મરચાંની આ રીતે પેસ્ટ એડ કરી દઈશું અને થોડાક લીમડાના પાનને આ રીતે આપણે થોડા હાથેથી તોડીને આપણે એડ કરી દઈશું. તમારી પાસે જો કોથમીર હોય તો તમે અહીંયા જરૂરથી કોથમીર એડ કરજો. હવે આની અંદર આપણે થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. એમાં આપણે અહીંયા થોડા કિસમિસ, થોડા કાજુના ટુકડા અને બે ચમચી જેવા સફેદ તલ એડ કરી દઈશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે આની અંદર અડધીથી પાંચ ચમચી જેટલું આપણે ગરમ મસાલો, એક ચમચી જેવું આપણે દળેલી ખાંડ એડ કરીશું. જેટલી તમને પેટીસ થોડી ગળપણમાં પસંદ હોય એ પ્રમાણે તમારે દળેલી ખાંડ એડ કરવાની છે. થોડુંક મીઠું એડ કરી દઈશું અને એકથી બે ચમચી જેવું અહીંયા આપણે ડ્રાયફ્રૂટ ફ્રૂટનો આપણે અહીંયા ભૂકો એડ કરી દઈશું. એ ઓપ્શનલ છે, તમારે એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો. પછી એક ચમચી જેટલું અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરીશું. અહીંયા કોર્નફ્લોર એટલા માટે એડ કરવાનો છે કે જે આપણે બટેટા એડ કર્યા છે છીણીને, એની અંદર મોઇશ્ચર હશે તો એ થોડુંક એબ્ઝોર્વ કરી લેશે. પછી બે ચમચી અહીંયા લીંબુનો રસ એડ કરી દેવાનું છે, જેથી પેટીસમાં ખટમીઠો એવો સ્વાદ આવી જાય. હવે આ બધુંને વસ્તુને આપણે તમારે મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકદમ હલકા હાથે મિક્સ કરવાનું. જે મેં પહેલાં બી કીધું કે અહીંયા આપણે બટેટું છીણી લીધું છે, એની અંદર જે મોઇશ્ચર હશે એનાથી તમારે અહીંયા લોટ બાંધીને રેડી કરવાનો છે. એટલે આને બી તમારે ડોના ફોર્મમાં તમારે લઈ આવવાનું છે. તો એકદમ હલકા હાથે તમારે આ રીતે મિક્સ કરવાનું રહેશે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ડોના ફોર્મમાં આવી ગયું છે. જો તમારું પેટીસની અંદરનો માવો ઢીલો હશે તો તમારી પેટીસ એકદમ સરસ એવી નહીં બને. હવે અહીંયા આપણું આ સરસ મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે હાથ ઉપર થોડુંક તેલ લઈ લઈશું અને આ રીતે હાથને પહેલાં ગ્રીસ કરી દઈશું. હવે આ રીતે તેલ થોડું લગાવાઈ જાય પછી નાના નાના આપણે આમાંથી બોલ્સ બનાવીને રેડી કરી લેવાના છે. ધ્યાનમાં રાખવાનું કે નાના જ બનાવવાના છે, બહુ મોટા અહીંયા નથી બનાવવાના. આ રીતે તમારું સરસ બાઇન્ડિંગ આવી જશે અને આ રીતે નાના બનાવીને રેડી કરી લેવાના છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે બધા જ બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા નાના નાના બોલ્સ બનાવીને રેડી કરી લીધેલા છે. આટલી ક્વોન્ટિટીથી ચારથી પાંચ વ્યક્તિઓ આરામથી ખાઈ શકે છે.
હવે તમે જે પેટીસનું બહારનું લેયરને આપણે રેસ્ટ માટે રાખ્યું હતું એને હવે લઈ લઈએ. તો આ રીતે લઈ લીધા પછી ફક્ત તમારે આ રીતે થોડુંક આપણે મિક્સ કરી દેવાનું છે, મસળવાનું નથી, ફક્ત આ રીતે થોડું મિક્સ કરી દઈશું. હવે તે હાથ ઉપર આપણે તેલ લગાવી દઈશું થોડુંક અને ગ્રીસ કરી દઈશું હાથને. અને થોડાક અહીંયા મીડિયમ સાઇઝનો આ રીતે જે બોલ્સ બનાવીને રેડી કરવાનું છે. ધ્યાન રહે કે બોલ્સ ઉપર કોઈ જાતનો તમારો ક્રેક ના હોવો જોઈએ, એકદમ સ્મૂથ બોલ્સ વાળીને રેડી કરવાનું છે. હવે આ બોલ્સને આપણે આ રીતે થોડોક કોર્નફ્લોરમાં તમારે રગદોળી દેવાનો છે અને એને ફરીથી એક વખત આ રીતે તમારે બોલ્સ બનાવી દેવાનો અને આ રીતે થોડુંક તમારે હલકા હાથે તમારે પોળું કરી દેવાનું છે, એટલે સ્પ્રેડ કરી દેવાનું. એકદમ હલકા હાથે કરવાનું, તૂટવું જરાય ના જોઈએ. અને આ રીતે નાની આપણે જે પૂરી બનાવીએ છીએ એ રીતની તમારે પૂરી બનાવીને રેડી કરવાનું છે. હવે જે આપણે મસાલો બનાવીને રેડી કર્યો છે પેટીસનો અંદરનો, એમાંથી આપણે એક આવી રીતે બોલ્સ લેશું અને આ રીતે વચ્ચે મૂકવાનું અને ધીરેથી આ રીતે અંગૂઠાનેથી થોડુંક માવાને દબાવવાનું, બહુ નહીં દબાવતા ને તો ફાટી જશે. અને આ રીતે હલકા હાથે તમારે ગોળ ફરાવતા જવાનું, દબાવતા જવાનું અને બધું જ આ રીતે બટેટાનું જે બા બહારનું લેયર આપણે બનાવ્યું છે એ સરસ રીતે આ રીતે ધીરે ધીરે ઉપર આવી જશે. અને એકદમ હલકા હાથે તમારે આ બધું કરવું પડશે. જો ફાસ્ટ અને એકદમ ભારે હાથે કરશો તો આ ફાટી જશે. એકદમ હલકા હાથે જેટલું તમારું આ પ્રેસ થાય એટલું તમારે કરવાનું છે. અને ઉપરનું જો વધારાનું બહુ તમારે લોટ નીકળે તો તમારે કાઢી દેવાનું. અહીંયા નથી મારે નીકળ્યું એટલે હું આ રીતે લુઓ વાળીને રેડી કરી લઉં છું અને પછી આ રીતે થોડુંક સેટ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે એકે બાજુથી ક્રેક નથી અને સરસ એવું સીલ થઈ ગયું છે. ફરીથી આપણે આને કોર્નફ્લોરમાં આ રીતે તમારે રગદોળી દેવાનું, એટલે લગાવી દેવાનું અને ફરીથી વધારાનો કોર્નફ્લોર કાઢી દેવાનો અને આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. અને આવી જ રીતે આપણે બધા જ પેટીસ બનાવીને રેડી કરી લેવાના છે. તો અહીંયા આપણે બધી જ પેટીસ બનાવીને રેડી કરી લીધેલા છે. ઇઝી છે વાળવામાં, થોડીક પ્રેક્ટિસની જરૂર પડશે. તો હવે આને ફ્રાય કરવા માટે તમારે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ અહીંયા તમારું બહુ ગરમ બી ના હોવું જોઈએ અને બહુ ઠંડુ બી ના હોવું જોઈએ, એવું ગરમ કરવાનું. અને ગરમ થાય એટલે તમારે આ રીતે એક એક પેટીસને મૂકવાનું અને પેટીસને આ રીતે બબલ્સ આવે એટલું તમારે પહેલાં તેલ ગરમ હોવું જોઈએ. પછી આ રીતે બધા બ આપણે એક એક પેટીસને આ રીતે એડ કરી દેવાનું છે. જેટલી કઢાઈમાં આવે એટલા જ તમારે એડ કરવાનું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને શરૂઆતમાં આને તમારે ફરાવવાનું નથી, એ ખાસ ધ્યાન રાખવાનું. બે મિનિટ પછી તમે આ રીતે જોશો તો સરસ એવા થોડા ગોલ્ડન રંગના થઈ ગયેલા હશે, ત્યારે તમારે આને ફરાવતા જવાનું અને ગોલ્ડન બ્રાઉન રંગના આપણે ફ્રાય કરીને રેડી કરવાનું છે. પેટીસની બહારનું લેયર જો તમારું પરફેક્ટ નહીં હોય તો આ પેટીસ તળતા ટાઈમે ફાટી જશે. અંદરનો જે બધો માવો છે એ ધીરે ધીરે બધો જ બહાર આવતો જશે તળતા ટાઈમે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે બહારની પેટીસનું જે લેયર છે એ સરખું તમારું હોવું જોઈએ, બહુ મોઇશ્ચર ના હોવું જોઈએ અને અંદરનો માવો જે છે એકદમ ઢીલો બી ના હોવો જોઈએ. થોડી વારમાં આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગની પેટીસ તમારી બનીને રેડી થઈ જશે, ત્યારે તમારે આ પેટીસને બહાર કાઢી દેવાનું છે અને બધી જ આ રીતે આપણે બનાવીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા બધી જ ફરાળી પેટીસ આપણી ફ્રાય થઈને રેડી છે અને આ એટલી જ સરસ બની છે. તમે બહાર દુકાનમાં, ફરસાણની દુકાનમાં તમે ખાધી હશે, પણ અહીંયા ઘરે બી તમે એકદમ પરફેક્ટ અને સરસ બનાવી શકો છો. ઉપરથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને અને અહીંયા આપણી પેટીસ જરા બી કાચી નથી. મેં જેમ પહેલાં બી કીધું કે તળતા ટાઈમે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની, હાઈ ગેસની ફ્લેમ ઉપર તમારે ફ્રાય નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખજો. અને તમે વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ પેટીસ બનાવીને જરૂરથી ખાજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.